નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. વડોદરા શિનોરથી શિનોર તાલુકાના દરિયાપુરમાં બિનજરૂરી જગ્યા ઉપર પાણીના નિકાલ માટે નાળું બનાવતા જાગૃત નાગરિકે આક્ષેપ કરવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લામાં શિનોર તાલુકામાં છેવાડું ગણાતું એવું એક નાનકડું ગામ, જે દરિયાપુર ગામમાં ભાથુજી મહારાજના મંદિરે જવાના મુખ્ય માર્ગ ઉપર પાણીના નિકાલ માટે નાળું બનાવવામાં આવ્યું છે. તદ્દન ખોટી જગ્યા ઉપર બનાવવામાં આવ્યું છે. જ્યાંથી પાણી જવાનો રસ્તો છે ત્યાં જગ્યા ઉપર નાળું નથી બનાવ્યું. જે જગ્યા ઉપર જરૂર નથી તે જગ્યા ઉપર નાળું બનાવ્યું છે. તેમાં પણ જાગૃત નાગરિક દ્વારા જણાવેલ કે આમાં પણ ભ્રષ્ટાચાર છે. દરિયાપુરા ગામમાં ભાથુજી મહારાજના મંદિરે જવા માટે મેઇન રસ્તો આવેલો છે, ત્યાં રસ્તા ઉપર બિનજરૂરી જગ્યા ઉપર સરકાર દ્વારા મળેલ ગ્રાન્ટનો ખોટી જગ્યા પર ઉપયોગ થતો હોય તેમ દેખાઈ રહ્યું છે. અગાઉ ચૂંટાયેલા પ્રતિનિધિ પોતાની મરજી મુજબ કામ કરાવ્યું હોય તેમજ ખોટી જગ્યાએ ગ્રાન્ટ વાપરી હોય તેવું દેખાઈ રહ્યું છે. આનું યોગ્ય જગ્યાએ કામ કરાવવું જોઈએ એવી દરિયાપુરા ગ્રામજનોની માંગ ઉઠી છે. આવો જાણીએ પિન્ટુ વસાવાજી શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD news Gujarati ચેનલ પર શિનોર સાધલીથી.
શિનોર તાલુકાના દરિયાપુરા ગામ જે પાણી માટે અવર જવર કરવાનો જે રસ્તો છે, ભાથુજી મહારાજનું મંદિર જે આવેલું છે, અવર જવર માટેનો ખાસ મેઇન રોડ જ ગણાય કે દરેક મંદિર અમારા એ સાઈડે જ આવેલા છે. તો દરિયાપુરા ગામની અંદર જે જગ્યા ઉપર નારું બનાવવાનું હતું એને છોડીને અગાઉ અગાઉ જે સભ્ય હતા એ લોકોએ નારું એવી જગ્યા પર બનાવડાવ્યું છે, એમાં ફૂલ ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે અમને કે જે જગ્યા પર નારું બનાવવાનું હતું એ જગ્યા પર નારું જ નથી. આપ જોઈ શકો છો કે આ પાછળના ભાગમાંથી અહીંયાથી પાણી જાય છે, આ બાજુ રહીને બધું પાણી અહીંયા રહીને નિકાલ છે, અહીંયા કોઈ પ્રકારનું નારું બનાવેલ નથી. હવે જે જગ્યા છે અત્યારે એ લોકોએ નારું પણ એવી જગ્યા પર બનાવ્યું છે કે જે ખરેખર પાણીનો કોઈ પણ વસ્તુ પાણી ત્યાંથી જતું જ નથી, એવી જગ્યા પર નારું બનાવ્યું છે. નારું શું કામનું? આપ જોઈ શકો છો કે નારું કેવું બનાવેલું છે ત્યાં. આપ લોકોએ જોયું હશે કે જે જગ્યા પર નારાની ખરેખર જરૂર છે એ જગ્યા પર નારું છે જ નથી, અને જે જગ્યા પર નથી જરૂર તે જગ્યા પર નારું બનાવ્યું છે. તો હવે અવર જવર કરવા માટે અહીંયા ખાડા પડી ગયા છે. અહીંયા કિચડ પણ આપ જોઈ શકો છો કે કેટલું કિચડ છે, અને જ્યારે વરસાદ ચાલુ હોય છે તો અહીંયાથી કોઈ પણ માણસ અહીંયાથી અવર જવર કરી શકતો નથી, કારણ કે અહીંયાથી આખા ટોટલી ગામનું પાણી તેમજ બધા ખેતરનું પણ પાણી અહીંયાથી જ નીકળે છે અને અહીંયાથી જ બધું પાણી જાય છે. તો ચોમાસાની અંદર એટલી બધી તકલીફ પડી રહી છે અહીંયાથી જવા માટે. પણ હાલ આ જે ભ્રષ્ટાચાર થયો છે, અગાઉના જે સભ્યો હતા એ બધા સભ્યોએ ફૂલ ભ્રષ્ટાચાર કર્યો એવું લાગી રહ્યું છે.
જે જગ્યા પર જરૂર છે એ જગ્યા પર નારું જ નથી અને જે જગ્યા પર નથી જરૂર એવી જગ્યા પર નારા બનાવ્યા છે. શું કામનું? જય હિન્દ, જય ભારત.